અમરેલી જિલ્લાના બગસરા માંગ ટેકાના ભાવે તુવેરની ખરીદી માંગ ખેડૂતો ખુશ. બગસરાના માર્કેટિંગ યાર્ડ માંગ ખેડૂત વિવિધ કાર્યકરી સહકારી મંડળી દ્વારા આ ખરીદી થઈ રહી છે. આ મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયાની હાજરી હોય છે. આ મંડળી દ્વારા ખરીદી કરવામાં આવતા ખેડૂતોને પણ સગવડ મળી રહે છે.
અત્યારે અમારે બગસરા યાર્ડ એપીએમસીમાં તુવેરની ખરીદી ચાલુ છે અને બધા ખેડૂતો માલ લઈને આવ્યા છે અને બધાને સંતોષકારક કામગીરી ચાલે છે અને અમને આ મંડળીથી ખૂબ ખૂબ સંતોષ છે અને બધું પદ્ધતિસર વ્યવસ્થિત ખેડૂત આવે છે માલ લઈ, એનો માલ જોખાઈ જાય છે તરત જ અને તરત કોઈ તરત જ એનો નિકાલ થઈ અને બિલ બિલ બનીને બધું નીકળી જાય છે અને કમ્પ્લીટ અમને આ મંડળીથી ખૂબ ખૂબ સંતોષ છે.